એમ કે છે કે જેના ઘરમાં અંદરથી જ બધું આવે, જેના ઘરમાં સારું પુસ્તક ના હોય એના ઘેર દીકરી કદાપી ના આલવી, આવું કીધું છે. ગુણવંત શાહ નામના કવિએ લખ્યું છે, જિગ્નેશભાઈ, મયુરભાઈ, જેના ઘરમાં સારું પુસ્તક ના હોય એના ઘેર દીકરી ના આલવી. એટલે એનો અર્થ એમ છે કે જેના ઘરમાં શિક્ષણ ના હોય એના ઘેર દીકરી ના આલવી. તમારા કોઈ ઘરે જાવ, કોઈના ઘરે જાવ ને તો ખબર પડી જ જાય. કોઈના ઘરે જાવ અને તુલસી ક્યારો હોય તો દીકરી અપાય. કોઈના ઘરે જાવ અને એના ભગવાનનું ખાનું ચોખ્ખું હોય અને ભગવાનનો દીવો બત્તી થાય એના ઘેર દીકરી અપાય. જેના ઘેર અતિથિ આવતું હોય ને એની ચા પાણી થતા હોય એ દીકરી અપાય. આજે તો આજે તો દીકરીઓ પહેરતા પહેલા આપણે પૂછીને એના સાસુ સસરા શું ઘણો તો જોઈતો જ નથી સાસુ સસરા. આ ડખા થાય એટલે તારા એમ નહીં, પણ સાસુ સસરા વગર આ રાજકુમાર ચોથી હોય, પણ ના, સાસુ સસરા ને તો ખાલ્યો ઘરવાળો જ જુઓ છે સાહેબ. આ ના ચાલે, આવી દીકરીઓ ના લવો હોય. એ આપણી શિક્ષણ પેઢીઓ પૂર્ણ ડુબાડ્યું સાહેબ. જેના ઘેર સારું પુસ્તક હોય એના ઘેર દીકરીઓ દેજો બાપા, દીકરીઓ દેજો. આજે આ તો તમે બધા ભજન વાળા છો, આ બધા ભજન યુવાન બેઠા છો, બહુ આનંદ છે. પણ અમારે એ બાજુ એ ગામમાં તો દસ જણા ડેરીએ બેહી મોડા સુધી પછી ઓમાં મલાય લાય કરે. અને પછી મને હું કે બાપજી તમે ઘણી જગ્યાએ ભજનમાં જોશો તે સોય મેર પડે એવો છે. મેં તો રોવા લાલ હિતા મને સાહેબ. એ જોજે જોજે, કાંઈ વાંધો નહીં, સાંભળજો. એ જોજે જોજે યુવાન તારી લાજ જાય ના, તારા જીવતા તારા જીવતા સંસ્કૃતિ ખલાસ થાય ના. એ જોજે જોજે યુવાન તારી લાજ જાય ના. યુવાની કોને કહેવાય? યુવાની કોને કહેવાય સાહેબ? યુવાન એવો હોવો જોઈએ, તન મજબૂત હોય, મન મજબૂત હોય અને ગમે ત્યારે દેશ માટે દોડીને આવતો હોય, તૈયાર હોય.
એકસો ને છ્યાસી વર્ષે, એકસો ને છ્યાસી વર્ષે ભીષ્મ પિતામહ મેદાનમાં લડવા ગયા. એકસો છ્યાસી વર્ષ વિચાર કરો, એ જમાનામાં એટલી ઉંમર હતી અને અત્યારે તો વીસ વર્ષના ઢીલા ઢસ થઈને બેહન. અરે ભગવાન, હું પેલું વિજયનગર જઉં, વિજયનગર, વિજયનગર બાજુ, વિજયનગર બાજુ જઉં એટલે રસ્તામાં હું આવે શેરડીના રસવાળા બે ત્રણ બેઠા હોય ઈડર આ વિજયનગર રોડ ઉપર. એ રોડ ઉપર તમે જોજો, પેલો શેરડીનો સોઠો હોય કે તે પેલો નાખી નાખીને એવો કહ કાઢી લે ને, અને પછી આપણને કહે કે લ્યો વીસ રૂપિયા, આપણે પી જઈએ. અને સોતરો જો આમ હાવ કહ વગરનું જીવન થઈ ગયું હોય ને. હવે તમે એમ કહો કે ઉભા, ભગવાનની ભક્તિ ક્યારે કરવાની, કમાવાનું ક્યારે? જિગ્નેશભાઈ, ભગવાનનું ભજન ક્યારે કરવાનું, કમાવાનું ક્યારે? આ ઉંમરમાં પંદર વર્ષ તો ચલો હેડો, એક વીવર વસ્તુ શરૂ કરો. અમુક તો હજી એમ જ કી બને ને એટલા પોત્રી વર્ષનું થઈ જાય, પછી કમાવા જાય એટલા તો વીસ વર્ષમાં બધું પૂરું થઈ જાય. કમાવાની ઉંમર હોય ત્યારે કમાવું પડે સાહેબ. હું ત્રીજા ધોરણમાં હતો ને પોણી બારના તળાવમાં બે રૂપિયામાં દાડી જોતો. ભણવાનો છોકરો નતો એટલે અડધા પોરમાં તુવોરે વાઢવા મેં રાખતો ઉત્સવ દુનિયા ભલે હોભળો. આજે આરસ નથી, બિલકુલ આરસ નહીં રાખવાનું. આળસુ માણસ કશું ના કરે, ઘરવાળીને સુખ ના આપે, મા બાપનું સુખ ન આપે. ઘણા તો ઉઠતા ને દાંતણ હોદવા જોઈ. એ એ માણસો શું કર્યું સાહેબ? પ્લાનિંગ. આપણે લગ્નમાં જઈએ ને તો આમ કયો કપડો પહેરવાનો, માપો માપ આવે છે કે નથી આવતું? હા, તારે શેવું લાગે? હા, એકબીજાને બતાવું પાછો, મારા હાડી શેવી લાગે? હારી જ લાગે. અને પાછી પેલી હોમાં વાળી છે ને હારી ના લાગતી તો એ હારી હારી હારી. આબુ સો ભેગ હ બધ પેલી હા હા કરે અને પેલી હા કેરી પહેરી અને ખરેખર પાછી બીજી જ પહેરી હોય. તમે વિચાર કરો, મારે તો ટાઈમ નથી, તો ટાઈમ ઉપર જીવનારો માણસ છું. પણ સાહેબ, લગ્નમાં જવા માટે કેટલી બૂટ, ચશ્મા, બેલ્ટ, રૂમાલ, મોબાઈલ, આપણું ટના ટણ. જો લગ્ન માટે આટલી તૈયારી હોય તો જીવન માટે તૈયારી ના કરવાની? પ્લાન કરો, પ્લાન કે મારી ઉંમર છે એટલી. હવે હવે તમે એમ એમ ના માનતા કે હોવરનું જીવન છે, હોવરનું નથી, કોક જ ટફે, બાકી તો સિત્તેર વર્ષે તો ગોટો વળી જ જવાનો છે. એમાં પાછો પંદર વર્ષ તો તમારા મમ્મી પપ્પાએ ખવડાવ્યું.
આમ વિચાર કરો, એટલે અત્યારથી કમાવાનું રાખો, વિચારવાનું રાખો, આયોજન કરો અને ઉભા રહો. નોકરી મળે તો જ આપણે સુખી થઈએ એવું જરૂરી છે? એવું જરૂરી છે? નોકરી એવું નથી કે નોકરી મળે, અરે કેટલાય ધંધા હોય. આજે તમને બીજી ખાનગી વાત કહું, એક કે વાદ્યો કે ખબર તમને કોક શિખામણ મળે. એક ભાઈ શિક્ષક છે, આ તો ખાનગી જેમ જેમ કહું છું. એ શિક્ષકે ભરવા જેવું છો, ખોટું પાછું આલજો. એ શિક્ષકે એક જણ હજાર રૂપિયા આલ્યા, હજાર રૂપિયા આલ્યા એટલે પછી પાછા કને આલ્યા? રબારી ના આલ્યા. રબારી ના આલ્યા એટલે પછી રબારી પાસે પેલા શિક્ષક ઉઘરાણી કર્યું, એટલે પેલા હજાર લાવો. રબારી કે મારું હારું સુધ નહીં, સમ કઈ ના આલું. આ તો ખાનગી વાતો છે અમને. તે પછી રબારી શું કરે ખબર? એમ કરો, હજાર રૂપિયા અમને નહીં મળે પણ તમને ત્રીસ રૂપિયા હાલે મહિનાના, ત્રીસ રૂપિયા હાલે. પેલા શિક્ષક ને મારું બધું હજાર રૂપિયા કરતા ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા દર મહિને મળતા તો અમને હજાર લેવા નથી સાહેબ, ચા પીજો. પણ એમાંથી બુદ્ધિ આવી, ફેરવવાની બુદ્ધિ આવી. આજ ખાનગી વાત કહું છું યુવાનો, એ પાંચ કરોડ નો ધણી છે. આ હું કરવા કહું છું?